હાય ફ્રેન્ડ્સ, મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે રેસીપીમાં પુલાવ ભાત બનાવી રહી છું, તો તમે આ રેસીપી જોવા માટે લાસ્ટ સુધી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, લાઇક ઓર શેર કરી દેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, તો મેં સૌ પ્રથમ લઈ લીધું છે ટામેટાં, ડુંગળી, બટાકા, લીમડો, લવિંગ, મરિયા અને મેં બાસમતી ચોખા લીધા છે, સરસ ધોઈને લીધા છે. હવે મેં એક કુકર મૂકી દીધું છે. કુકરમાં મેં ઘી એડ કર્યું છે. ઘી અને તેલ બંને એડ કર્યું છે અને બધું સારી રીતના હલાવી દેવાનું છે. એક ચમચી જીરું, એક ચમચી હિંગ, સ્વાદ અનુસાર હળદર અને આપણે બધું ડુંગળી, ટામેટાં એ બધું એડ કરી દેવાનું છે અને હિંગ, લવિંગ એ બધું એડ કરી દેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને બધું સારી રીતના આપણે હલાવી દઈશું. પછી મેં બટાકા ઝીણા ઝીણા સમારેલ સમારીને લઈ લીધા છે, એ બધું એડ કરી દેવાનું છે. કાશ્મીરી મરચું એડ કર્યું છે, તીખું મરચું એડ કર્યું છે સ્વાદ અનુસાર. અને એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને પછી મેં ચોખા એડ કરી દીધા છે. અને જુઓ ફ્રેન્ડ્સ, સીટી ત્રણ ચાર મારી હતી તો આ કેવું સરસ થઈ ગયું છે. તો મેં સાઈડમાં એક કઢી બનાવી હતી પુલાવ સાથે, તો હું એનો વઘાર કરું છું. તો જો ફ્રેન્ડ્સ, આપણું પુલાવની કઢી રેડી છે. તો આ વિડીયો કેવો લાગ્યો તમને, તો લાઈક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો બીજી રેસીપીમાં મળીએ ફ્રેન્ડ્સ.